ખોટી પોસ્ટ Viral મુદ્દે કેતન ઈનામદારની પ્રતિક્રિયા. મારી કારકિર્દી અને છબીને ખરડવાનો પ્રયાસ, મારા પીએ સાવલી પોલીસ મથકે ફરિયાદ કરી છે તેવું ઈનામદારે નિવેદન કર્યું છે. પોલીસ આવા લોકોને ઝડપી લેશે તેવું પણ જણાવ્યું. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કેતન ઈનામદારે કોંગ્રેસને સમર્થનની આપ્યાની પોસ્ટ Viral થઈ હતી.
ત્યારે આજે મેં સવારે મારા પરિવાર સહિત જે વોટિંગ કર્યું અને જે મારા કાર્યકર્તાઓ મારી સાથે રહીને એક ફોટો પડાયો અને ફોટોની નીચે લખવામાં આવ્યું કે ભાઈ કેતન ઈનામદારે કોંગ્રેસને સમર્થન આપ્યું. ફેક ન્યૂઝ હતા. ફેક ન્યૂઝની અંદર તરત જ મેં મારા પીએ મને જાણ કરી કે ભાઈ આવું કંઈક સોશિયલ મીડિયામાં ચાલે છે, અને મેં તરત જ તપાસ કરીને આ ભાઈ કોણ છે ઓનર, કોઈ ગિરીશ સોલંકી કરીને એનો ઓનર હતો, એટલે મેં એના ઓનરને ફોન કરીને કહ્યું કે ભાઈ આ શું છે આ, બરાબર. એટલે એ કહે છે કે સાહેબ મને ખબર નથી, પણ હું તાત્કાલિક તપાસ કરું છું અને હું મારી સ્પષ્ટતા કરું છું. ઇમિડિયેટ એને સ્પષ્ટતા પણ કરી લીધી. પણ આવી કોઈ હરકતો ચલાવી ના લેવાય. આજે જ્યારે સાવલી વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી સમર્પિત આટલો સારો માહોલ હોય, મારી લોકપ્રિયતા આ વિસ્તારની અંદર હોય, ત્યારે જ્યારે ચાલુ મતદાનના ટાઈમમાં આવા કોઈ ફેક ન્યૂઝ હોય અને એની અસર આડઅસર પણ થાય, તેમજ મારી કારકિર્દીને પણ છાંટા પૂડે નુકસાન થાય.